તમે નવ્વાણું કર્યું તેમાં અંદર આવે છે. અઠ્ઠમ કરીને યાત્રા કરવાની હોય, કોક છઠ કરીને યાત્રા કરવા વાળા હશે, કોક આંબેલ કરવા વાળા પણ હશે, એકાસના કરવા વાળા પણ હશે. પણ અમારા મારા જેવો હોય, ભાઈ મને તો નૌકાશી સવારના પહોરની અંદર જોઈએ જોઈએ ને, હા એ બાપુ એના છે. તો આવી રીતના કદાચ કદાચ જેનાથી જે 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 તપ થાય અને એ કરીએ, એ જે તપ હોય અને એ તપ કરવાથી મારે શત્રુંજયની યાત્રા કરવી છે તો મને શું લાભ મળે? તેના માટે સરસ મજાનું આપણને કંઈક જે પણ આપણને કંઈક એકાસનું આંબેલ, ઉપવાસ, નૌકાશી તમે કરશો અને યાત્રા કરશો, મનની અંદર આવી રીતના યાત્રા કરશો તો શું લાભ મળે છે એ પૂજ્ય ગુરુદેવ આપણને સમજાવે છે. આપણું ધ્યાન આપણે સરસ મજાનું આદિનાથ ભગવાનની ઉપર આપણે રાખીશું, હાથ જોડી લઈશું, જિંદગીની અંદર આવી રીતના પચખાણ સાથે આપણે યાત્રા કરીશું ને તેનો લાભ ચાર ગણો મળી જાય.
કદાચ મેળામાં જવાનું થાય, મન થાય, મોટા આવીએ તો પોતરાને પોતરીને લઈને પણ એ બહાને પણ મેળામાં જવાનું મન થાય. મેળામાં ગયા આવીશું ત્યાં મોજશોખના સાધનો કેટલા, ચકડોળ હોય, ખાવા પીવાનું હોય, બીજું જોવાનું હોય, હરવા ફરવાનું, અને કંઈક વસ્તુ વેચાતી હોય, બધા નાના નાના માણસો વેચતા પણ હોય, ચકડોળો પણ હોય. આપણે ત્યાં રહી ગયા એ મેળામાં, એ ચકડોળમાં ને એ બધા બેસવામાં ને મોજશોખ કરવામાં રહી ગયા. અને કેટલાક છે ને એવા હતા કે મેળામાં જવું પડ્યું પણ સડસડાટ ક્યાંય કંઈ લોભાયા વગર, એ ચકડોળ છે તો છે, એ સારે પોપટનો અવાજવાળી પેલી પૂતળી છે તો છે જ, એ ઘણું બધું છે પણ છે છે ને છે જ, મારે કંઈ લેવા દેવા નહીં, મારે તો માતાના મઢ સુધી પહોંચવું છે. આવું હોય ને મેળામાં ગયા હોય ત્યારે કેટલાકને એવું આવું પણ હોય. આપણી વાત એ કરવી છે, આજે મેળાની વાત એટલા માટે કરવી છે કે આ સંસાર એક મેળો, મેળામાં આપણે બધા આવ્યા ખરા, પણ કેટલાક છે ને ચકડોળમાં ફસાયા અને કેટલાક પેલા સાધનોમાં ફસાયા અને કેટલાક પેલા ફેર કુંડળી ફરતી હતી ચકડોળ વગેરે હતા એમાં ફસાયા, કેટલાક ખાણીપીણીમાં ફસાયા. આમ જુદા જુદા મોજશોખ કરવામાં ઘણા બધા ફસાઈ ગયા. પણ કેટલાક એવા હતા ને કે પોતે નક્કી કર્યું હતું ને કે આ ગમે તેટલું લલચાવાવાળું હોય પણ મારે આમાં કંઈ લેવા દેવા નથી, આ ક્યાં ડેસ્ટિનેશન ઉપર પોતાને ધ્યેયને સા પહોંચવા માટે એ લોકોએ મહેનત કરી તો પહોંચી ગયા. વાત એ કરવી છે કે આ સંસારમાં આપણે આવ્યા ખરા, પણ સંસારના મોજશોખમાં આપણે બધા ફસાઈ ગયા. અને પરમાત્માએ શું કર્યું? મારા આદિનાથ દાદાએ શું કર્યું? સીધા સડસડાટ બીજું કંઈ સંસારના મોજશોખ કર્યા વગર, સંસારના સુખોમાં ફસાયા વગર એ બધી સાધના કરી અને મોક્ષે પહોંચી ગયા. એક મોક્ષે પહોંચ્યા એ તીર્થ જુદું અને સાધના કરવાનું તીર્થ જુદું. ભગવાન આ શત્રુંજય શાશ્વતા તીર્થ ઉપર કેટલી વખત આવ્યા? પૂર્વ નવ્વાણું વખત. એટલે એનો આંકડો આપણે ગણિત કરવાની પાસે બેસશે નહીં. વાત એ કરવી છે કે હજી આનું મહત્ત્વ આપણને એટલું બધું નથી લાગતું. છે ખરું મહત્ત્વ, પણ હજી એટલું મહત્ત્વ નથી લાગતું. તો એમ કહે છે મહાપુરુષો, શત્રુંજય લઘુકલ્પ એટલે એનો આખો પોર્ટફોલિયો કહેવાય. એમાં બધી જ શત્રુંજયની મોટા ભાગનો ઇતિહાસ અને વિજ્ઞાન, ભૂગોળ બધું જ એમાં આપેલું છે. અને એવા આ શત્રુંજય લઘુકલ્પમાં અઈમુત્તા મુનિ, તમે બધાએ સજ્જાય તો સાંભળી હશે અઈમુત્તા મુનિની. એ કેવળ જ્ઞાન પામ્યા ને એ પછીની વાત છે. અઈમુત્તા મુનિ એ જ ભવમાં કેવળ જ્ઞાન પામેલા અને કેવળ જ્ઞાન પામ્યા પછી નારદ મુનિને કહે છે કે શત્રુંજય મહાતીર્થની ભાવયાત્રા એટલે કે સ્મરણ ઉપવાસ કરીને કરે તો માણસ તેમને માસક શ્રમણનું ફળ મળે. એક ઉપવાસ કરે અને માસક શ્રમણનું ફળ મળે. આંબિલથી પંદર ઉપવાસનું ફળ મળે. એકાસું કરીને જો યાત્રા કરે ને તો પાંચ ઉપવાસનું ફળ મળે. શત્રુંજય તીર્થની વાત છે, પાલીતાણાની વાત છે.
તમને બધાને આજે કયું પચખાણ છે? તો હવે સાંભળજો, એમાં કઈ લાભ મળે કે ના મળે?
એ નૌકારશી કરે તો બે ઉપવાસનો લાભ મળે.
આ હારું, આ બરોબર છે, આ બરોબર છે.
આટલું બધું મહત્વ માત્ર તીર્થનું છે. તો એ તીર્થાધિપતિ એ તીર્થની યાત્રા કરતા કરતા કેટલા કર્મો ખપે? કદાચ આઠે આઠ કર્મો ખપાવવા હોય ને તો ક્યાં જવું? આ તીર્થ ઉપર જવાનું. અને તીર્થ ઉપર એ તીર્થની તાકાત, એના પરમાણુઓ જ એટલા પાવરફુલ છે કે આપણા આઠે આઠ કર્મો ખપાવી શકાય. આગળ હજી વાત કરવી છે ઘણી બધી, આગળ જોતા જઈએ.
અત્યારે આપણે કરી રહેલા છે ભાવયાત્રા. આમાં જોવા જઈએ યાત્રા છે ને ચાર પ્રકારની યાત્રા છે. મહારાજ સાહેબ, યાત્રા ચાર પ્રકારની? હા, યાત્રા ચાર પ્રકારની બતાવી છે. બધો યાદ રાખશો. આજે પાલની અંદર શું હતું? હા, આ હતું અગિયાર અગિયાર મેનું યાદ રાખીશું કે આ ભાવયાત્રાની કઈક કઈક વસ્તુઓ યાદ રાખીશું? ફરી વાર ફરી વાર તમને એક પ્રશ્ન પૂછી લઈએ. પેલો નૌકાશી કરીને યાત્રા કરવાથી કેટલો લાભ મળે?
એ યાદ રહ્યું. પણ હારું ઉપવાસ કરવાથી યાત્રા કરીએ તો કેટલા એટલે કે માસક શ્રમણ કરવાથી લાભ મળે, ગુરુદેવ બોલ્યા. પણ શું કરવાથી માસક શ્રમણનો લાભ મળે એ કેટલાને યાદ છે? અરે વાહ રે વાહ, એમ તો અમે રાપરના છીએ, મારા સાહેબ જાગીએ છીએ. વાહ રે વાહ, બહુ સરસ, વાહ રે વાહ. યાત્રા ચાર પ્રકારની યાત્રા બતાવેલી છે. એમાં પહેલા નંબરની યાત્રા બતાવી છે શબ્દ યાત્રા. શબ્દ યાત્રા, હા, જે આપણે બધા જ ભેગા થઈ અને કરી શકીએ. પરમાત્માનું નામ સ્મરણ વગેરે કરીએ, ભક્તિ કરીએ, એને કહેવાય શું કહેવાય? શબ્દ યાત્રા. તમે શબ્દથી કેટલી વખત યાત્રા કર્યા? આજે તો બરોબર છે, ગુરુ ભગવાન છે, સાધુ સાધુ ભગવંતો છે, એ તમને યાત્રા કરાવશે. પણ આ યાત્રા એમ કહેવાય છે કે રોજ જે તમારે કરવી જોઈએ. રોજ સવારે ઉઠી અને જેમ તમે નવું સ્મરણ કરો, જેમ વાંચો છો, ભણો છો, યાદ કરો છો, એમ શત્રુંજય લઘુ કલ્પણ તમે આવી રીતના વાંચો ને, એવી રીતના જોઈ જોઈને કદાચ તમે પાકું કરવાનું, ન પાકું થયું હોય તો જોઈ જોઈને પણ તમે બોલો ને, તેમ કહેવાય છે કે એક યાત્રાનો જેટલો જબરદસ્ત લાભ મળે છે. માત્ર જોઈ જોઈને બોલી જવાનું, એક એટલો જબરદસ્ત કેટલો લાભ મોટો છે. તો એને કહેવાય શબ્દ યાત્રા. મનથી એટલે કે બોલીને બોલીને કરવાથી આપણે જે વિચારી વિચારીને ભગવાનની ભક્તિ કરીએ અને એના સ્મરણો વગેરે કરીએ, યાદ કરીએ અને બોલતા જઈએ, અને એને કહેવાય કઈ યાત્રા કહેવાય? શબ્દ યાત્રા. કઈ યાત્રા કહેવાય? બસ, વારે વાહ, સરસ સરસ. બીજા નંબરની અંદર છે તીર્થ યાત્રા. કઈ યાત્રા? તીર્થ યાત્રા. તીર્થ યાત્રા મતલબ શું? જો તીર્થની અંદર છે કોઈ પણ આમ તમારે યાત્રા પ્રવાસ કેવી રીતે વગેરે રાખવો પડશે ને, અંતરિક્ષ કે બીજે એક્સવાય ઝેડ જે જે કટારિયા તીર્થ યા શત્રુંજય તીર્થની અંદર જવાનું હશે, તો તીર્થની સામે જવાથી જે જવાનું થાય છે અને ત્યાં ગયા પછી મારું એ તીર્થ આવું છે, મારું તીર્થ આવું છે, ગિરનાર એ આવી રીતનું છે, ગિરનારમાં આવી રીતનું છે, ગિરનારના સાંજે જઈએ એટલે હે ગાડી વગેરેની અંદર જાઓ છો, પણ તીર્થ યાત્રા કોને કહેવાય? તો એમ કહેવાય છે કે છરી પાલિત સંઘ. અત્યારે તમે લઈને જાઓ છો ને, જે અત્યારે તમે છરી પાલિત સંઘની અંદર તમે આવેલા છો અને યાત્રા કરવાની છે, એ તીર્થ યાત્રા કહેવાય. છરી એટલે મતલબ કે છ વસ્તુ પારવાની હોય છે, જે તમે બધા જ અહીંયા તો બધા તમે પારવાના પારી રહેલા જ છો. ભલે ઘડિયાળનો કાંટો ગમે તેટલો આગળ વધે, પણ અમે ઊભા થવાના. તમારે બોલવાનું છે, અમે ઊભા થવાના. અરે મમ્મામાં જ આજે બધું અહીંયા છે. મિની સ્વામી વાત્સલ્ય આજે જબરદસ્ત આપણા શ્રી સંઘના પુણ્યાત્માઓ બધા ભેગા થઈ અને મિની સ્વામી સ્વામી વાત્સલ્ય રાખેલું છે. આમ પણ જો જે ઘરે જશે ને પસ્તાવાનો વારો થશે, સાલું શું બનાવું શું કરાવું, એના કરતા અહીંયા બધું ટકાટક છે, નોંધ ઉપર ચાલે છે. પણ કાલે ધમધમાટી મચાવી દેવાની છે. અહીંયાથી જેટલા પણ આજે પાલનની અંદર બધા વાપરશો, અત્યારે કરશો, આવતીકાલે તમારે આંબેલ કરવાનું આમંત્રણ ખાસ ખાસ. તમારે તો રોજ સ્વામી વાત્સલ્ય છે. હજી હમણાં ગઈકાલે સ્વામી વાત્સલ્ય હતું, આજે સ્વામી વાત્સલ્ય, અને આવતીકાલે પણ અવાજ ના આવ્યો, આવતીકાલે પણ હા આંબેલનું સ્વામી વાત્સલ્ય છે. તો ખાસ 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 પધારજો. પહેલી યાત્રા કઈ હતી? શબ્દ યાત્રા. બીજી યાત્રા કઈ હતી?
તીર્થયાત્રા. તો ત્રીજી યાત્રા ત્રીજી યાત્રા કઈ? તો ત્રીજી યાત્રા છે પદયાત્રા. જે પગે ચાલી અને જવાનું છે એને કહેવાય પદયાત્રા. યાત્રા કરવા માટે જઈએ તો આવી રીતના ચાલીને જવાનું છે, ઉડતા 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 આવી રીતના નથી જવાનું. ગિરનારની અંદર રોપવે ચાલુ થઈ ગયેલું છે, લાવને હવે ટાઈમ જાય છે, એના કરતા જલ્દી રોપવેમાં બેસી જાઉં અને હું પહોંચી જાઉં ફટાફટ. કેમ કે મારે ભગવાનને વધારે ભક્તિ થઈ શકે. ભાઈ, એના કરતા તું ચાલીને જાય ને એમાં લાભ વધારે છે, તો એને કહેવાય પદયાત્રા. અને ચોથા નંબરની અંદર છે ભાવયાત્રા. કઈ યાત્રા? ભાવયાત્રા કોને કહેવાય? જે અત્યારે આપણે શત્રુંજય તીર્થને જોઈ રહેલા છે અને જે સામે રહ્યા છે અને ભાવ જે આપણે ચડવાનું છે, ખરેખર ચડવાનું નથી પણ બસ એક ભાવના ભાવવાની છે, એમ એમ કરતા કરતા ચડીશું. એને કે એને એને કહેવાય કઈ યાત્રા કહેવાય? ચારે ચાર યાત્રા નામ બોલી શકશું? નંબર વન, અરે વાહ સરસ, જાગે તો છે એમ તો રાપરવાળા છે. બીજી યાત્રાનું નામ શું હતું? હા સરસ. ત્રીજા નંબરની અંદર પદયાત્રા, ચોથા નંબરની અંદર ભાવયાત્રા. યાદ યાદ રહે કે પાદયાત્રા યાદ રહે? ભાવયાત્રા યાદ રહે. એમ તો જબરદસ્ત છે, ભાવયાત્રા કરવાની છે. તો અત્યારે આપણે ભાવયાત્રાની અંદર જોડાઈએ. જેમ કહેવાય છે શત્રુંજય તીર્થ એ શાશ્વત તીર્થ. લાવો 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 આપણે બધા ભેગા થઈ એ સાત ચોવીસી ધર્મશાળામાંથી બધા નીકળીએ, સંઘના આગેવાનો જબરદસ્ત પુણ્યાત્માઓ બધા ભેગા થઈ અને અગિયારે અગિયાર આપણા શરીર સંઘના આ બધા ભેગા થઈ લાભાર્થી પરિવાર થઈ અને શત્રુંજય તીર્થની અંદર અંદર આપણે આવી રહેલા છીએ અને ચડવાનું છે. ખરેખર આ તીર્થની ઉપર આમ જોવા જઈએ કેટલા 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 આત્મા મોક્ષમાં ગયા છે? અનંત આત્માઓ મોક્ષમાં ગયા છે. હવે એક એક કઈ કઈ જગ્યા ઉપર મોક્ષમાં ગયેલા છે? કોઈ ડેરી ઉપરથી મોક્ષમાં ગયા છે? ના, એવું નથી. કણ કણની અંદરથી ઉપરથી ત્યાંથી મોક્ષમાં ગયા છે. તો હવે એ તીર્થની ઉપરથી આટલા અનંત આત્મા મોક્ષમાં ગયા છે, તો મારે પગ મૂકવાનો અને એની ઉપર એવી રીતના ચડી ચડીને જવાનું? ના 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 ના, એવી તો કરાય નહીં. તો સ્વાભાવિક છે, યાત્રા કઈ રીતે કરી શકે? કે આપણી પાસે તો પાક તો છે નહીં, તો એવી રીતના ઉપર ચડી જતા રહેશે, તો એવી રીતે તો કરવું નથી. પણ મારે તીર્થને આપણે યાત્રા કરતા કરતા ઉપર જવું છે, માટે આપણે ગૌતમ સ્વામી જેવી પેલી લબ્ધિ હોય ને, તો પેલા સૂર્યના કિરણો પકડી પકડી પકડીને પેલા અસ્ત્રા પર ચડી ગયા હતા. એવી તો કદાચ લબ્ધિ મળી જાય તો ચોક્કસ એ રીતે ચડીશું, પણ એવી શક્તિ નથી કે હું એવી રીતે લબ્ધિથી ઉપયોગ કરીને ઉપર ચડી શકું. માટે આપણે પહેલા જે પહેલું પગથિયું છે ને એને ચરણ સ્પર્શના કરવાની છે, તમારે ટચ કરવાનું છે. દેખ્યું સામે દેખાય છે, તલેટી દેખાય છે અને ભાગો ભાગો ભાગો, હું હું અહીંયા ચૈત્યવન કરવા માટે દોડું. નહીં, એવું નથી કરવાનું. કે જ્યારે શત્રુંજય તલેટીનું જે પહેલું જે પગથિયું છે ને એના પગથિયાએ તમે દેખજો હમણાં કેટલા નવ્વાણું યાત્રાઓની અંદર આવે છે. પુણ્યાત્માઓ આમ ચરણો લઈને ચડશે, આમ પૂંજશે અને ત્યાં પોતે સ્પર્શના કરશે. એક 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 પગથિયા ખમાસું લેતા લેતા ઉપર ચડે છે. અનંત આત્મા મોક્ષમાં ગયા છે. મારે પગ અડાડવો પડે છે, પણ એની રજ મારા માથે અડાડું છું. કેમ કે હું મારે પણ જલ્દી જલ્દી મોક્ષમાં જવું છે. તો પહેલા પગથિયા આપણે એને આપણે સ્પર્શના કરીશું અને પછી ધીરે ધીરે ધીરે
એકે કુળ ગયું
સરસ બધા બધા બધા
વૃષભ કહે ભવ.
સરસ મૂકી દઈએ. એવી રીતના આપણે પાપો બધા જ દૂર થઈ જાય છે.